ભરૂચની અલગ અલગ જીઆઈડીસીમાં આવેલી કંપનીઓની પૈકી કેટલીક કંપનીઓ સુરક્ષાના મામલે બેદરકાર છે. કામ કરતા કામદારોના જીવ સાથે રમત રમતી કંપનીઓના પાપે કેટલાક કામદારો નાની ઉંમરમાં જીવ ખોઈ બેસે છે. આવી જ ઘટના વાગરા પાસેની જીઆઈડીસીમાં એલ્કેમી ફાઇન કેમ કંપની બની છે. સુરક્ષાના અભાવ વચ્ચે કામ કરતા એક કામદારનું મોત થયું છે. મળતી માહિતી મુજબ 35 વર્ષીય શબુભાઈ નરસિંહભાઈ મોખડિયા રહે એલ્કેમી ફાઇન કેમ કંપનીની કલોની, જુનેદ, વાગરા, મૂળ રહેવાસી મુવાલિયા, દાહોદનાઓના ગટર લાઇનમાં નાખવામાં આવતી સિમેન્ટને પ્રિકાસ્ટ ડ્રેનને બેલ્ટ બાંધી ક્રેઇન ઉપરથી નીચે ગટરમાં ઉતારતા હતા તે વખતે અચાનક હુકમાંથી બેલ્ટ સરકી જવાથી ડ્રેન સબુભાઈના ઉપર આવી હતી, જેથી તેમના ચહેરા ઉપર ઈજા થઈ હતી. તેમને ભરૂચ સારવાર માટે લેવાયા હતા, પણ હોસ્પિટલ પહોંચતા પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું.